રાજકોટના ગેમ ઝોનમાં અગ્નિકાંડ બાદ રાજ્યની તમામ મહાનગરપાલિકાઓ દ્વારા ફાયર સેફટી માટેના કાયદાઓ સખત કરવામાં આવ્યા છે સુરત એસએમસીએ આ વખતે નવરાત્રીના આયોજકો માટે ત્રીસ શરતો સાથેની ગાઈડલાઇન બહાર પાડી છે જેમાં કેટલીક નવી શરતો સામેલ કરવામાં આવી છે નવરાત્રી આયોજકોએ પંડાલમાં આવનારા ખેલૈયાઓ માટે વ્યક્તિ દીઠ એક સ્ક્વેર મીટરની જગ્યા રહે તે રીતે સ્પેસ રાખવા માટે સહિત અન્ય કેટલીક શરતો રાખી છે આ શરત રાખવા પાછળનું કારણ પંડાલોમાં થતી ભીડ ઓછી રહે તેવું છે નજીકના દિવસોમાં નવરાત્રીનો તહેવાર શરૂ થશે દર વર્ષની જેમ અનેક આયોજકોએ પંડાલ એસી ડોમ પાર્ટી પ્લોટ સહિતની જગ્યાઓમાં ગરબા રમવા માટેના આયોજન કર્યા છે જેના માટે ફાયર ડિપાર્ટમેન્ટ પાસેથી મંજૂરી લેવાની પ્રોસેસ પણ શરૂ કરી છે જોકે આ વખતે ફાયર ડિપાર્ટમેન્ટ ફાયર સેફ્ટીની પરમિશનની ગાઈડલાઇન વધુ સખત બનાવી છે ગરબા પંડાલમાં પ્રતિદિન આવનારા ખેલૈયાઓનો તમામ દસ્તાવેજી રેકોર્ડ પણ રાખવો પડશે ઉલ્લેખનીય છે કે રાજકોટની ઘટના બાદ ફાયર ડિપાર્ટમેન્ટ શહેરમાં ફાયર એનઓસી વગેરેની આશરે એક હજાર જેટલી મિલકતો સામે કાર્યવાહી કરી સીલ મારી દીધી હતી તમામને ફાયર એનઓસી રિપોર્ટ રજૂ કરવા માટે અલ્ટિમેટમ આપ્યું હતું ત્યારબાદ અનેક મિલકત ધારકોએ તાબડતોડ ફાયર એન્ડ એનઓસી માટેની પ્રક્રિયા શરૂ કરી એનો સી લીધા હતા તે ઉપરાંત પાલિકાએ હવે ફાયર એનઓસી માટેના કાયદાઓ પણ સખત કરી દીધા છે नवरात्रि के लिए जो मंडप या डोम वगैरह बनेंगे गरबा के लिए तो उसमें आ, अंदर कोई भी सिंथेटिक मटेरियल थर्माकोल इस तरह का जो डीजल पेट्रोल स्टोरेज ये सब अलाउ नहीं करेंगे और पेंट्री और कंप्रेशर वगैरह ए के अंदर डोम के अंदर अलाउ नहीं रहेगा और आजू बाजू में स्कूल है या पेट्रोल पंप है या रेलवे लाइन है इसमें कम से कम पंद्रह मीटर गैप होना चाहिए उसके बीच में जो डोम बना रहे हैं और हर एक पंद्रह मीटर पे इमरजेंसी एग्जिट रहेगा और एक चौरस स्क्वायर मीटर का एरिया रहेगा एक आदमी के लिए उससे कम एरिया नहीं होना चाहिए तो कैपेसिटी फिक्स कर दी जाएगी कि इतने लोग अलग हुए और उसका जो संचालक है उसको ऑर्गेनाइजर है वो उसका रिकॉर्ड भी उसको रखना रहे रिपोर्टर अरविंद राठौड़ जी टीवी न्यूज सूरत